હવામાન વિભાગની આગાહી વચ્ચે હિંમતનગરમાં વરસાદી માહોલ જામ્યો. તો Himmatnagar શહેરમાં વરસાદને લઈ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો આ સાથે જ સહકારી જીન પાસે પસાર થતા કર્ણાવતી ટીપી રોડ પર પાણી ભરાતા લોકોને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. 20 જેટલી સોસાયટીઓનો મુખ્ય રસ્તો જે છે તે પાણીમાં ગરકાવ થયો છે, જેના દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે દર વર્ષે ચોમાસામાં સર્જાતી સમસ્યાને લઈ લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે, કારણ કે ઘૂંટણસમા પાણી ભરાતા લોકો હેરાન પરેશાન થયા છે. કર્ણાવતી ટીપી રોડ પર જે દ્રશ્ય જોઈ શકો છો કે ખાડાઓનું એક તો સામ્રાજ્ય છે અને ત્યારે વરસાદી પાણી ભરાતા અકસ્માતની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે. તો પાણી ભરાતા લોકોમાં હાલ ભારે આક્રોશ જોવા મળ્યો.
કહી શકાય કે સાબરકાંઠા જિલ્લામાં અવિરત વરસાદ છે, જે વરસાદ વરસી રહ્યો છે. જે રીતે હવામાન વિભાગે આગાહી કરી હતી તેને લઈને વહેલી સવારથી જ સાબરકાંઠા જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. તો હિંમતનગરની વાત કરીએ તો Himmatnagar તાલુકામાં પણ જે Himmatnagar શહેર છે, શહેરના અમુક જે વિસ્તાર છે, જે સોસાયટીઓ છે, સોસાયટીઓમાં ઢીંચણસમા પાણી ભરાયા છે. પાણીને લઈને એક તો વાહન ચાલકોને પણ ભારે તકલીફ પડી રહી છે. જે વાહન ચાલકો છે તેમના વાહનો પાર થવા માટે પણ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. જે પાણીને લઈને પણ વાહનો બંધ થતા હોય છે. જે સ્કૂલના બાળકો હોય છે તેમને પણ તકલીફ પડતી હોય છે. તો વાત કરીએ તો જે સ્થાનિક લોકો છે તે પણ વારંવાર નગરપાલિકાને રજૂઆત કરવામાં આવતી હોય છે. તેને લઈને પણ જે સ્થાનિકો છે તે રોષે ભરાય છે. જે વારંવાર આ પાણી ભરાવાની સમસ્યા જે યથાવત જોવા મળી છે. એક અઠવાડિયાની અંદર જો આ બીજી વાર પણ પાણી ભરાયું છે, તેને લઈને પણ સ્થાનિકો પરેશાન જોવા મળી રહ્યા છે. Pradesh24 news, Bharat Patel, Sabarkantha.